Johnny, Johnny, extra pan, eating so no papa, N I ha ha.
Very good. Nandini તો સારું આવડે છે યાર. હવે બીજું બોલતો.
ऊपर पंखा जाता है, नीचे मुन्नू सोता है, सोते सोते भूख हो गई, खाने बैठा मुँह कोई ऊपर दाना आता है हमारा।
અરે, અહીંયા જે પણ ભેટ આવશે તો શનિવારે પ્રસાદમાં વાપરવામાં આવશે. આપણા મિત્રો આવી ગયા. જય Hanuman DaDa. દર શનિવારે અહીંયા ખીચડીનું અને નાસ્તાનું આયોજન હોય છે, તો સરસ એવું આયોજન અહીંયા કરે છે. નંદની આવી જઈ છે પતંગ ચગાવવા અંકા જોડે, અંકા જોડે જો પતંગ ચગાવવા. અલે આ
અરે અરે નની.
તું આ રીતે જો આ નવી બિલ્ડિંગ બને છે અને ટૂંક જ સમયમાં ચાલુ થઈ જાય છે. આ રીતે જો જોરદાર આવી બીએફસી. જોઈએ, સૂર્યનારાયણના દર્શન કરીએ, પણ હજુ નીકળ્યા જ નહીં ધુમ્મસના કારણે. તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો હું છું તમારો દોસ્ત Jignesh Rathod, સ્વાગત કરું છું તમારા નવા બ્લોગની અંદર. હોપ કે આપ બધા મજામાં હશો. તો આજે બોલો નંદની, ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરો છો?
आज क्या
હા, આ તારું ડબરું છે? હા હા, અને શું તું કોક બોલતી હતી હમણાં, બોલતો ખરા?
Johnny, Johnny, extra pan, eating so no papa, N I ha ha.
Very good. Nandini તો સારું આવડે છે યાર. હવે બીજું બોલતો.
ऊपर पंखा जाता है, नीचे मुन्नू सोता है, सोते सोते भूख हो गई, खाने बैठा मुँह कोई ऊपर दाना आता है हमारा।
અરે વાહ,
मम्मा दादा आओ, मम्मा मिनी ने पड़ा पंजा, मामा हवाई गंजे।
વેરી ગુડ, જોરદાર બોલે છે. તો મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you for watching. આ છે ગિફ્ટ સિટીનો ખુફિયા રસ્તો. જો તમે નીકળ્યા હોય કે જો અહીંયાથી ઘણા બધા અગાઉ બહુ ઓછા લોકો નીકળે છે. કોઈક દાડો Gift cityમાં આવ્યા હોય, અહીંથી નીકળ્યા હોય તો કમેન્ટ કરજો. સીધો બહાર આ સાઈડ નીકળે છે, સીધો ખુફિયા રસ્તો.
તો આપણે બહાર નીકળી ગયા. બહુ બધા ઓછા લોકો અંદર આવે, લોકો અમુકને તો ખબર નહીં હોય. તમને બતાવી દઈએ. આ બાજુ આ સાઈડ બહાર નીકળે, એલઆઈસી થી અંદર બેસીએ ને ડબલ બિલ્ડિંગ થી. આ સાઈડ આ રીતે જો આ નવી બિલ્ડિંગ બને છે અને ટૂંક જ સમયમાં ચાલુ થઈ જશે. આ રીતે જો જોરદાર આવી બીએફસી. જોઈએ, સૂર્યનારાયણના દર્શન કરીએ, પણ હજુ નીકળ્યા જ નહીં, ધુમ્મસના કારણે તો દેખાતું જ નહીં. અહીંયા જે પણ ભેટ આવશે તો શનિવારે પ્રસાદમાં વાપરવામાં આવશે. આપણા મિત્રો આવી હતા હનુમાનજી દર્શન કરવા માટે, Gift cityના Hanuman DaDa. જય Hanuman DaDa, જય સિયારામ. તમે પણ દર્શન કરી લો નવા વર્ષમાં. આ Gift city metro સ્ટેશનની એક્ઝેક્ટ જ બાજુમાં હનુમાનજીનું મંદિર આવેલું છે. આવો તમે પણ દર્શન કરો. દર શનિવારે અહીંયા ખીચડીનું નાસ્તાનું આયોજન. જય હનુમાન દાદા. દર શનિવારે અહીંયા ખીચડીનું અને નાસ્તાનું આયોજન હોય છે, તો સરસ એવું આયોજન અહીંયા કરે છે મિત્રો. તો કોઈ પણ દાન આવે, બધું દાન અહીંયા દાન પેટીમાંથી લઈ રહી શનિવારે અહીંયા નાસ્તાનું આયોજન રાખવામાં આવે છે. સરસ એવું આયોજન હોય. તમે પણ દર્શન કરવા આવો. જય હનુમાન. આ Gift cityમાં જેવા એન્ટર થો એવો આ સર્કલની એક્ઝેક્ટ જ બાજુમાં હનુમાનજીનું આ રીતે મંદિર આવેલું છે. બે Hanuman DaDa. નંદની આવી જઈ છે પતંગ ચગાવવા અંકા જોડે, અંકા જોડે જો પતંગ ચગા. અલે આ તો આવી જાય ધાબા ઉપર પતંગ ચગાવવા માટે. અંકો અને બે જણા અંકો આવા. અને આ ભાઈનું નામ શું? દક્ષ.
અરે ધીરે ચોરું કા પતંગ.
હવે ઉતરાયણ નજીક આવે છે એટલે છોકરા બધા પતંગ ચગાવે છે. રવિવાર શનિવારની રજા હતી એટલે.
ચલો તાન મળીએ પછી બ્લોગની અંદર.
તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા હતા ધાબા ઉપર, એટલે આ જીગા કાકે બ્લોગ બનાવી દઈએ. તો બ્લોગ ચાલુ કરી દીધો. જો જીગા કાકા, જો ખાલી પતંગ ચગાવે જઈ. તો જો આવી લંબી, એટલે હવે આગળ તમે બતાવીએ હજે બ્લોગમાં કેવું ચાલે. જય માતા.
ઉપર ફોટો પાડ હેડે હોય.